કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ પશ્ચિમ ઝોન અને International Lions Club Zone One દ્વારા આયોજિત શ્રી રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા દિવસની પૂર્વ સંધ્યાએ રવિવારે ભુજિયા ડુંગર મધ્યે સ્મૃતિવનમાં રામ લક્ષ્મણ જાનકી સાથે હનુમાનજીને વનમાંથી અયોધ્યા પધરામણી દર્શાવતું ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. પરંપરાગત સંગીત સાથે વાજતે ગાજતે જંગલથી મ્યુઝિયમ સુધી લઈ આવ્યા હતા. ત્યારબાદ પૂજન અર્ચન સાથે આરતી કરાઈ હતી. કુમારિકાઓ દ્વારા રામસ્તુતિ રજૂ કરવામાં આવેલ. દીવા પ્રગટાવી દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. ખૂબ જ બહોળી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. લાયન્સ ક્લબ ઝોનના ચેરપર્સન કમલબેન તુલસીદાસ જોશી તથા પશ્ચિમ ઝોનના પ્રમુખ મનોજભાઈ જોશી દ્વારા આયોજન કરવામાં આવેલ. મહિલા પાંખના પ્રમુખ કૃપાબેન ગોર તથા સમસ્ત બ્રહ્મ સમાજ તાલુકા મહિલા પાંખના પ્રમુખ રીટાબેન ભટ્ટ દ્વારા સહકાર મળ્યો હતો. માનનીય સંસદ સભ્ય વિનોદભાઈ ચાવડા તથા જિલ્લા પ્રમુખ દેવજીભાઈ આહિરે હાજરી આપી હતી. તેમજ કમલબેન જોશીનું તેમના દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. મહાસભાના પ્રમુખ જેપી ગોર, પરશુરામ સેનાના પ્રમુખ અજયભાઈ જોશી, યુવક મંડળના પ્રમુખ અનિકભાઈ ગોર, સમસ્ત બ્રહ્મ સમાજ ભુજ તાલુકાના ઉપપ્રમુખ મનોજભાઈ કેવડિયા, ભરતભાઈ ગોર, સુરેશભાઈ જોશી તથા અન્ય બ્રહ્મ સમાજના સભ્યોએ હાજરી આપી હતી. લાયન્સ ક્લબના પીડીજીએમ જેએફ ભરતભાઈ મહેતા, મીનાબેન મહેતા, અભયભાઈ શાહ, વિજયભાઈ શાહ, ડોક્ટર ઉદયભાઈ ગણાત્રા, શૈલેષભાઈ માણેક તેમજ લાયન્સ ક્વીન તેમજ સમસ્ત બ્રહ્મ સમાજ ઓમકારેશ્વર મહિલા મંડળના સભ્ય બહેનોએ હાજરી આપી હતી. શ્રી રામના સ્વરૂપે હિતેશભાઈ એમ ભટ્ટ, સીતાજી ભાવનાબેન ભટ્ટ, લક્ષ્મણ સુદર્શનભાઈ ભટ્ટ તથા હનુમાનજી કૃતાર્થ ભટ્ટ દ્વારા પાત્ર રજૂ કરેલ. ખૂબ સરસ અભિનય નિભાવ્યું હતું. વાતાવરણ ધાર્મિક માહોલ બની ગયો હતો. લોકો ખૂબ જ ભાવવિભોર બની ગયા હતા. સ્મૃતિવન સંસ્થા વતી બ્રહ્મ સમાજ તથા લાયન્સ ક્લબના સભ્યોનો મનોજભાઈ પાંડે તથા નિકીબેન ઠક્કર તથા તેમની પૂરી ટીમ દ્વારા સહકાર સાથે આભાર વ્યક્ત કર્યો હતો. સમસ્ત બ્રહ્મ સમાજ પશ્ચિમ ઝોન અને ઇન્ટરનેશનલ લાયન્સ ક્લબ ઝોન દ્વારા સ્મૃતિવનમાં અયોધ્યા આગમનનો કાર્યક્રમ યોજાયો હતો.